દુનિયાની માલિકા કોઈ ન કરે એવું આપણે દેવ કરે બાપે. માં ભગવતી એવું એક કામ કર્યું બાપ, જગતની માલિકા કારણ અમારા હસમુખભાઈના પરિવારમાં બધાએ હગાવાલામાં બધાએ જુદી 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 માનતાઓ કરી હોય, હે જેને જેની માથે શ્રદ્ધાને વિશ્વાસ હોય એની માનતા કરી હોય. પણ બાપ મારા હસમુખભાઈનો તો એક વિશ્વાસ હતો, એ પૂરો વિશ્વાસ હતો. કારણ રોજ હવારમાં અને હાંજે માં ભગવતી આગળ જઈને બે હાથમાં અગરબત્તી લઈ અને માને એટલી જ પ્રાર્થના કરે કે હે માં, મારા પરિવાર માથે મીઠી નજર રાખજે માં. અને વાત કરતા વાર લાગે એવા સમયની માલિપા અમારા હસમુખભાઈના ઘેરેથી એ બેનબાને માં ભગવતીની કાંઈક દયા થઈ અને હારા દિવસો જાય અને બરોબર ત્રણેક મહિના જાય અને દવાખાને જાય એટલે ડોક્ટર એટલું બોલે કે આ દીકરીનો પાંત્રીસ કિલો વજન છે, હે પાંત્રીસ કિલો વજન. પણ દુનિયાની મારી પાસે દેવ કરે એવું કોઈ ન કરે બાપ. એ ડોક્ટરે એમ કહી દીધું તું કે આ દીકરીને ડિલિવરી નો થાય. હે અત્યારે બધા આધુનિક થઈ ગયું બધું, આને સીઝર આવશે. ઓહો, પણ અમારા હસમુખભાઈ ઘેરે આવી અને માની સામે બે હાથ જોડી અને આંખમાંથી ટપ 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 આહુડાની ધાર થઈ કે માં, કે માં, આ દુનિયાની માલિકા તારી સિવાય કોઈનો અમારો આધાર નથી.
તારી ભક્તિ કેમ થાય, તારું ભજન કેમ થાય, તારી માળા કેમ થાય, એ તો મને કઈ ખબર નથી, પણ મને એટલી ખબર છે કે મારા કળની માલિપા મારી ભાડલાની ગાંડી ગેલીને ભૂતડો બેઠો છે હો બાપ, ભૂતડો બેઠો છે હો બાપ. અને મા ભગવતી મારી ગેલ બેઠી હોય તો મારે એક પ્રમાણ જોવી કે ડોક્ટરે મને કહી દીધું છે ને કે આને ડિલિવરી નહીં થાય, આને સીઝર આવશે, હે? પણ જો મારી ભાડલાની ગેલ જો અમારા મકવાણાના કળની માલિપા બેઠી હોય, હે, તો મારે તારું એક પ્રમાણ જોતું છે, મારે જોઈએ હો એ ડિલિવરી થઈ જવી પડે અને નોર્મલ હો એ મારી ભાડલાની ગેલ કરે બાબે. પણ મારી ઈ તો તે પ્રમાણ આપી સાહેબ, પણ બીજું પ્રમાણ એ મારે જોતવું છે કે નવ મહિને અને નવ દિવસે જો જલમ થાય ને તો હું માનું ભાડલાની ગેલ અહીંયા અહીંયા સુધી પહોંચી ગઈ હો બાપ. હે, પણ તોય છતાં આપણે તો કાળા માથાના માનવી છે ને, હે, ભરોસો ગમે એટલો હોય પણ તોય થોડુંક તો મનની માલપા એવું રહે, હે. તોય મારા હસમુખભાઈ એ મકવાણા માં ભગવતી આગળ જઈ અને માને એટલી પ્રાર્થના કરી કે માં આ બે કામ મારા કરીશ, પણ તારે વધારે પ્રમાણ નથી માંગવું, પણ મારા દીકરાનો જન્મ થાય તો એનું પ્રમાણ એટલું જ માંગવું છે, એનું કંઈક નિશાની તો મારે જોવી ને, હે? કે દાદા આ દુનિયાની માલપા હું ભાડલાની ગાંડી બોલું હો બાપ, ગાંડી બોલું હે? એ ભાડલાની ગાંડી ગેલ બોલું, દાદા મારા દીકરા, દાદા મારા દીકરા, જો તારા દીકરાનો જન્મ થાય અને જન્મ થાય પણ નવ મહિના નવ દિવસે જન્મ કરાવવું, અને એટલું નહીં પણ જન્મતા વેટ વાહાની માલપા જો જોઈએ પાછળના ભાગમાં જો લાખું આપું તો ભાટલાની ગેલી આપ્યો તો બાપ, ભાટલાની ગેલી આપ્યો તો બાપ. હા હા, આ મારા હસમુખભાઈ મકવાણા, મારા હસમુખભાઈ મકવાણા. અરે એટલું.
નહીં, પણ જ્યાં જ્યાં નામ જોવરાવા જાય હે તો કોઈ ઓલું નામ કે, કોઈ ઓલું નામ કે, પણ મારા હસમુખભાઈ કે દાદા એ મારી ભાડલાની ગેલ બેઠી હોય ને તો એને આપ્યો ને તો નામ તો એને પાડવાનું છે બાપ, હે પાડવાનું છે બાપ, હે. અને એને મનની માલ પર ધારી લીધું તું, મનની માલ પર જે નામ ધારી લીધું તું કે મા ભગવતીએ મારી ગેલે ધ્યાન રાખ્યું છે ને, તો એ નામની એ દસ ચિઠ્ઠી અલગ અલગ નામની દસ ચિઠ્ઠી લખી દે ને, અને પહેલી ચિઠ્ઠીમાં જે નામ આવે ને એ નામ રાખવું છે. પણ એને મનની માલ પર ધારી લીધું તું કે મારી ભગવતીએ જો ધ્યાન રાખ્યું છે ને તો એનું નામ મારે ધ્યાનવીર રાખવું છે. પહેલી ચિઠ્ઠી જ્યાં લેવા જાય અને ખોલી જોવે એ દાદા મારી ધ્યાનવીરની નામ ચિઠ્ઠી નીકળી ગઈ બા, ચિઠ્ઠી નીકળી ગઈ બા. અને દાદા એ મારા મકવાણા પરિવાર, આ દુનિયાની માલમાં મારી માથે વિશ્વાસ રાખો, માથે વિશ્વાસ રાખો અને મારો ભરોસો રાખો. અને દુનિયાની માલમાં જો દુઃખ પડે અને દોયલી વેળાએ મને યાદ કરો, અને જો આવીને ઊભી નો રહી જાવ તો તું ભાડલાની ગેલ નો હવા, ગેલ નો હવા.